તો ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે, ત્યારે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં સુરક્ષા એજન્સીઓને સફળતા મળી છે. અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થનો કાળો કારોબાર કરનારા સુરક્ષા એજન્સીના સકંજામાં આવી ગયા છે. ગુજરાતના દરિયામાંથી અત્યાર સુધીમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસે સંયુક્ત કાર્યવાહીમાં ગુજરાતના દરિયાકાંઠેથી 1800 કરોડ રૂપિયાના ડ્રગ્સ ભરેલી બોટ જપ્ત કરી છે. આ કાર્યવાહીમાં 300 કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરાયો છે. પોરબંદરથી 190 કિલોમીટર દૂર દરિયામાં ઓપરેશન હાથ ધરાયું. કોસ્ટગાર્ડની શીપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા, જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો. આ ઓપરેશન 12-13 એપ્રિલે હાથ ધરાયું હતું. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિપુલ. વિપુલ, ડ્રગ્સ ઝડપાયું છે, શું વિગતો મળી રહી છે?
હા, ચોક્કસ છે. જો કે ગઈકાલે મોડી રાત્રિના છે કોસ્ટગાર્ડ અને એટીએસ ને છે કે આઈબી ના ઇનપુટ મળેલા હતા, જે ઇન્ટરનેશનલ ઇનપુટ હતા, જેને લઈને કોસ્ટગાર્ડ તેમજ એટીએસ દરિયાની અંદર સઘન શોધખોળ શરૂ કરી હતી અને મોડી રાત્રે પેટ્રોલિંગ ગોઠવી દીધું હતું. તે દરમિયાન એક અજાણી બોટ જોવા મળી હતી. તેનો પીછો કરતા તે બોટની અંદર કઈ શંકાસ્પદ હોવાનું જાણવા મળતા સતત પીછો કરતા તેને પકડવાની કોશિશ કરતા, પરંતુ તેની અંદર ડ્રગ્સ હતું અને તે ખલાસીઓ છે તે ડ્રગ્સને દરિયામાં ફેંકી અને જતા રહ્યા છે. અને ત્યારબાદ તે તપાસ કરતા તે દરિયાની અંદરથી મળેલો મુદ્દામાલ છે તે ડ્રગ્સ હતો અને તેનું વજન આશરે 300 કિલો અને જેની કિંમત છે તે 1800 કિલો ડ્રગ્સ છે તેને પકડવામાં કોસ્ટગાર્ડ અને એટીએસ સફળ રહી હતી અને આ તમામ મુદ્દામાલ છે તે પકડી લીધો હતો. અને આ જોવાની વાત તો એ છે કે દરિયાની અંદર છેલ્લા એક વર્ષમાં હજારો કરોડો રૂપિયાનું ટર્નઓવરનું આ ડ્રગ્સ જ પકડવામાં આવ્યું છે.
જી વિપુલ, હવે તપાસ કઈ દિશામાં આગળ વધી છે જ્યારે આટલી મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું છે?
હા, ચોક્કસ. તો હાલ તો છે અત્યારે તમામ મુદ્દામાલ છે તે અમદાવાદ કોસ્ટગાર્ડ હેડ ઓફિસે પહોંચાડી દેવામાં આવ્યો છે. એટલે આ દરમિયાન છે તે આ માલ કોના મારફત આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો અને કયા દેશમાં તે લઈ આવવાનો હતો તેના માટે એક સઘન તપાસ શરૂ કરી છે. પણ જોવાની વાત તો એ છે કે દરિયાનો જે 1600 કિલોમીટરનો પટ્ટો છે એ તે અસુરક્ષિત હોય તેવું મનાય છે. અને અગાઉ પણ 1993 ની અંદર જયારે બોમ્બેમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો તેનું પણ આરડીએક્સ નું લેન્ડિંગ પોરબંદરના ગોસાબારે થયું હોવાનું હકીકત બહાર આવી હતી અને તેની સામે ગુનો નોંધાયો હતો. અને ત્યારબાદ પણ અવારનવાર છે તે કુબેર બોટ, કુબેર નામની જે બોટ હતી તે પણ પોરબંદરના દરિયા કિનારેથી પસાર થઈ હતી. આ દરિયો જો એક બાજુ કોસ્ટગાર્ડ એટીએસ છે તે સઘન સુરક્ષા કરી રહી છે, તેમ છતાં પણ આવા લોકો છે, આતંકવાદીઓ છે, આ ઉપરાંત આવો ડ્રગ્સ છે તે દરિયાની અંદર ઘૂસી જાય છે.
જી વિપુલ, જે રીતે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે, આ પહેલા પણ અનેકવાર જે કોસ્ટગાર્ડ છે તેણે ડ્રગ્સનો જથ્થો દરિયા કિનારાઓથી ઝડપી પાડ્યો છે, ત્યારે આમાં કોઈને ઝડપી પાડવામાં આવે છે કે પછી આ ડ્રગ્સ ક્યાં લઈ જવામાં આવી રહ્યું હતું તે વિશેની કોઈ માહિતી બહાર આવી હોય?
હા, ચોક્કસ જણાવી દઉં કે અગાઉ છે જે ડ્રગ્સ પકડાયું હતું તેને આરોપીઓને પકડવામાં આવ્યા હતા અને તેઓને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, પરંતુ હજી કોઈ ચોંકાવનારી હકીકતો બહાર આવી નથી કે ક્યાં પહોંચાડવાનું હતું ને ક્યાંથી લાવ્યા હતા તે કોઈ માહિતી મળી નથી કે તે અંગે કોઈ પણ આગળની કાર્યવાહી થઈ એવું તો જાણવા મળતું નથી.
જી, આભાર.